ખેડૂતો વંશ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે તો વધુ ઉત્પાદન અને સારી આવક પણ મેળવતા થયા છે ત્યારે દિવસે ને દિવસે બાગાયતી ખેતી પણ વધી રહી છે જેને લઈ ખેડૂતો સારી આવક પણ મેળવી રહ્યા છે સાબરકાંઠા જિલ્લામાં હવે ખાસ કરીને ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે જેમાં શાકભાજી કે ફળ ફળાદિની ખેતી દિવસેને દિવસે વધી રહી છે મોસંબીની વાત કરીએ તો જિલ્લામાં બસો પચાસ વીઘા કરતાં વધુ વાવેતર કરવામાં આવ્યું છે ત્યારે હિંમતનગરના મહેરપુરા ગામ કે જ્યાં સો વીઘા કરતાં વધુ વિસ્તારમાં મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું છે આમ તો એક વીઘા પાછળ અંદાજે વીસ જેટલો ખર્ચ થાય છે તો ઉત્પાદન પણ અધત થતું હોય છે ખેડૂત મિત્રો જોઈએ સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક ખાસ કરીને ઇલોર મહેરપુરા આસપાસના જે હિંમતનગર તાલુકાના જે ગામો છે ત્યાં ખેડૂતો દ્વારા કરવામાં આવી છે ત્યાં લગભગ સોથી એક વીઘાની અંદર વાવેતર છે અને છૂટું છવાય બીજું પણ સો એક વીઘાની અંદર વાવેતર ગણીએ તો જિલ્લાની અંદર અઢીસો વીઘા જેટલું મોસંબીનું વાવેતર જોવા મળ્યું છે હવે જો મોસંબી પાક તરફ કેમ વળ્યા બાબતે જો વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રોને ઓછા સમયમાં પાક ઊભો થાય છે સાથે આની અંદર માવજત બહુ પ્રમાણમાં ઓછી જરૂર પડશે વરનો પાક છે એટલે એની અંદર બીજા કોઈ પ્રશ્નો હાલ પૂરતા જોવા મળતા નથી પાણીની જરૂરિયાત એક રહે છે અને વર્ષની અંદર બે વખત ફાલ આવે છે બે વાર ફાલ આવવાના કારણે શું થાય છે કે ભાવ પણ ખેડૂતો મિત્રોને સારા મળી રહે છે જો ઓફસિઝન હોય ને જો મોસંબી આવી ગઈ હોય તો એ સમયમાં પંદરથી વીસ રૂપિયા સુધી પણ એક ભાવ મેળવતા હોય છે આમ વિઘે જોઈએ તો વિઘે લાખ સવા લાખ કે સારું જો માવ માવજત કરી હોય તો વિઘે દોઢ એક લાખ રૂપિયા સુધી પણ એ લોકો આવક મેળવતા થયા છે અને એની સામે ખર્ચ ગણે તો વીસ પચીસ હજારથી વધુ ખર્ચ વિગત થતો નથી એટલે ખાસ મેળો ખેડૂત મિત્રો સાબરકાંઠા જિલ્લામાં મોસમી પાક તરફ વળ્યા છે અને નવું વાવેતર પણ દર વર્ષે વધતું જ જાય છે એવું અમારા ધ્યાન પર આવેલું છે મોસંબીનો પાક એવો છે કે જ્યાં ઓછા સમયમાં પાક ઊભો થાય છે તો સાથે આ પાકમાં માવજત પણ ઓછી જોવા મળે છે તો આ પાકમાં કોઈ પ્રશ્નો પણ ઉભા થતા નથી જેના કારણે ખેડૂતો આ ખેતી વધુ કરતા થયા છે આ મોસંબીના પાકમાં વર્ષમાં બે સમય ફાલ આવતો હોય છે જેના કારણે ખેડૂતો મોસંબીની ખેતી તરફ વળ્યા છે ભાવની વાત કરીએ તો સિઝન દરમિયાન પંદર થી વીસ રૂપિયા કિલો મોસંબી વેચાતી હોય છે એટલે કે એક વીઘામાં અંદાજે વીસ નો ખર્ચ કરતાં એક લાખ થી દોઢ લાખ રૂપિયા ખેડૂતોને મળતા હોય છે જેના કારણે ખાસ કરીને ખેડૂતોએ મોસંબીનું વાવેતર કર્યું છે તો આ જોઈ અન્ય ખેડૂતો પણ મોસંબીના પાક તરફ વળ્યા છે આમ તો ખેડૂતો હાલ વંશ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે ફળ ફળાદી વાવેતર વધી રહ્યું છે ત્યારે બાગાયત વિભાગ દ્વારા સબસિડી પણ અપાઈ રહી છે તો ઉત્પાદન ઝડપી મળી રહ્યું છે સાથે આવક પણ દિવસેને દિવસે વધી રહી છે પહેલા અમે આ અમારું ગામ મહેરપુરા છે એમાં અમે પહેલા વંશ પરંપરાગત ઘઉં મકાઈ રાળો બાજરી એવું વાવેતર અમે કરતા હતા પરંતુ છેલ્લા વીસેક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે એટલા માટે અમારું વીસ એક વર્ષથી અમારું લગભગ એંસી ટકા ગામ બાગાયત તરફ વળી ગયેલું છે એમાં મોસંબી છે જામફળ છે ડ્રેગન ફ્રૂટ છે દાડમ છે પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા એટલા માટે અમને આમાં સારું એ ઉત્પાદન મળી રહ્યા છે અમારા ગામ મેરપુરાની અંદર વીસથી પચીસ ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે અંદાજીત સોથી સવા સો વીઘા વાવેતર છે મોસંબીનું આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ પાંચ વર્ષ પહેલાં એનું સોઈંગ કરેલું હતું પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે એક વર્ષે એનું વીસથી પચીસ હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા એસી હજારથી એક લાખની આવક થાય છે આમાંની ખેડૂતને ફાયદો કે બગાયતી મારે આખું ગામ ટોટલી છેલ્લા પંદર વીસ વર્ષથી બગાયત તરફ જ ખેતી ચાલે છે મોસંબી છે જામફળ છે દાડમ છે ડ્રેગન ફ્રૂટ છે આ રીતે ટોટલી બગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે જેથી કરીને બગાયતમાં કોમર્શિયલ કરતાં થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે కల్పేష్ పటేల్ ఎస్ ట్వెంటీ ఫోర్ న్యూస్ సాబరకాఠా